વાત કરીએ તો નર્મદા સાગબારા ખાતે આવેલા વાયમેડ ઇંગ્લીશ મીડીયમ સ્કૂલ પાટમાં વિદ્યાર્થીઓના હેલ્થ કરતાં વધારે ફીનું મહત્વ ધરાવતા હોવાનું બહાર આવ્યું છે. મુલાકાતે આવેલા માતા પિતાએ વિદ્યાર્થીની તબીબી બગડેલી જોતા સારવાર અર્થે પુત્રીને લઈ જવાના જણાવતા આચાર્ય મીનાક્ષી પરમારે પહેલાં સ્કૂલની ફી ચૂકવ્યા બાદ દવાખાને લઈ જવાની પાડી હતી ફરજ. સાગબારાના પાટ ગામે કાર્યરત વાયમેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વિદ્યાર્થીઓની દેખરેખ બાબતે અસંતોષ જાળવતા એલસી લેવા મજબૂર બન્યા હતા વાલીઓ. વાર્ષિક રૂપિયા 32,000 વાલીઓએ વાયમેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાટને ચૂકવવા હોવા છતાં દેખરેખ નામે મીંડું. જ્યારે વિદ્યાર્થીઓના ભવિષ્ય કરતાં સ્કૂલની ફીને મહત્ત્વ આપતા સ્કૂલ સંચાલકો જોવા મળી રહ્યા છે. બીજી તરફ મીડિયાના કેમેરા સામે પણ વિદ્યાર્થીઓના વાલીઓ સાથે દાદાગીરીથી રફ જબરતો વાપરતા આચાર્ય મીનાક્ષી પરમારે કેમેરામાં થયા હતા કેદ. નર્મદાના સાગબારા ખાતે આવેલા પાટ ગામે વાયમેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ઘણા વર્ષોથી કાર્યરત છે, જેમાં 22 વિદ્યાર્થીઓ સહિત બાકીના વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં વિદ્યાર્થીઓના હેલ્થ કરતાં વધારે ફીને મહત્ત્વ આપી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો ચલાવનાર સ્કૂલના પ્રમુખ અને આચાર્ય શિક્ષણના નામે ધંધો કરવા બેઠા હોય તેવી લાગી રહ્યા છે. આ તમામ હકીકત પિતાના ધ્યાને આવતા અને માયમેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાટમાં વિદ્યાર્થીઓના નિષ્કર્ષથી દાખવતા હોવાની સ્કૂલમાંથી પુત્રીને ડ્રોપ કરવા અને 34 દિવસની ફીની ભરપાઈ કરી પુત્રીની એલસી લેવા માટે બન્યા હતા પિતા મજબૂર. આદિવાસી ક્ષેત્રમાં વાયમેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાટ ખાતે શિક્ષણ સારું છે અને સ્કૂલ ચલાવવા પરિણામ સારું લાવવું પડે એ સ્વાભાવિક છે, પરંતુ વાત એ છે કે આ સ્કૂલના વિદ્યાર્થીઓના ભવિષ્ય કરતાં ફીનું મહત્ત્વ વધારે જોઈ શકાય છે. જેથી સ્કૂલના પ્રમુખ બળવંત પરમાર સહિત આચાર્ય મીનાક્ષીબેન પરમાર વાલીઓ સાથે ગેરવર્તન અને ઊંચી અવાજે ખુલ્લી દાદાગીરી કરવામાં આદિવાસી વિદ્યાર્થી સાથે કેટલો લગાવ હશે તેનો અંદાજો લગાવી શકાય છે. તેથી વાલીઓએ તેમજ આદિવાસી સમાજ દ્વારા શિક્ષણ શાખાના લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આચાર્ય મીનાક્ષીબેન પરમાર સહિત સ્કૂલના ટ્રસ્ટી પ્રમુખ બળવંતભાઈ પરમાર ઉપર તાત્કાલિક ધોરણે કાયદેસરની એક્શન લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. બ્યુરો ચીફ પ્રકાશ વસાવા, હર હંમેશ સત્યની સાથે.
છે વિપુલ સર. એ વિપુલ સર છોકરાઓને લેવા માટે સાગબારા એમની ઇકો ગાડી લઈને આવે છે ને લઈ જાય છે. એમનો એ વ્યવસાય છે. હવે એ મેં કાલે પૂછ્યું કે બળવંત સર જે છે ત્યાંના ટ્રસ્ટી પ્રમુખ છે, એમને મેં પૂછ્યું કે સર, બળવંત સર કોણ છે, આપણે વિપુલ સર કોણ છે? તો કે વોર્ડન છે. હવે વિપુલ સર વોર્ડન છે તો છોકરીને એણે શનિવારે, શનિવારે એટલે 20 તારીખે છોકરીના કાન દુખતા હતા. છોકરીએ ના પાડી કે સર, મને અહીંયા ના મારતા, મારા કાન દુખે છે. તો પણ એ છોકરીને એ કાન પર ને કાન પર મારી છોકરીને.
ને પાછા જ્યારે મેં કહેવા ગયો કે તમે છોકરીને કેમ એવી રીતે મારી, તો એ લોકો એવું કહે છે કે અમે છોકરીને નહીં મારી, પણ છોકરી કહે છે કે મને કાન પર મારેલી છે. ને એ વિપુલ સર કોઈ એમાં ગર્લ્સના વોર્ડન નથી, એ છોકરીને હાથ ના લગાવી શકે. એ જબરજસ્તી કરીને એ લોકો મારે છે, જબરજસ્તી છોકરીને દબાણમાં રાખીને પેલું એ લોકોએ કર્યું. ને પાછા મને એવું કહે છે કે તમારી છોકરી ના ભણે, નામ છે ને તેમ છે. એવી રીતે કોઈ છોકરી કે કોઈ વ્યક્તિ પોતાના બાળપણથી શીખે છે, એ શીખતું શીખતું ઉપર જાય છે. કોઈ વ્યક્તિ પોતા નાનપણથી શીખીને નહીં આવતો, એટલે ધીરે ધીરે કરીને બધા શીખતા હોય. શિક્ષકનો ધર્મ છે કે છોકરાઓને ભણાવે, તો એ લોકો એવું કહે છે કે આ ભણે નહીં, આમ છે તેમ છે કરીને એ લોકો એવા છોકરાઓને એ લોકો નિષ્કાળજીથી એ લોકો જબરજસ્તી દબાણમાં રાખીને ખાલી ફી વસૂલવાનું કામ કરે છે. એ લોકો પર કંઈ ધ્યાન નહીં આપતા ને કંઈ નહીં. કાલે છોકરાનો મેં સામાન લાવ્યો, એમાં પણ આખી કીડી ભરાયેલી છે એકદમ, એટલે એટલી ખરાબ પોઝિશનમાં કે એકદમ કોઈ ગાંડાનું સામાન રહેતું હોય એવી રીતે કે કોઈ દિવસ કોઈ વ્યવસ્થિત રીતે પેલું નહીં કર્યું એ લોકોએ.
એક વર્ષની ફી કેટલી હતી તેની?
એ લોકો 32,000 રૂપિયા ફી લેતા હતા મારી તો.
હા, ઓકે.